થરાદથી પસાર થતી માલસણ બ્રાન્ચ કેનાલમાં સિંચાઈ માટે પાણીની માંગ સાથે યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં નર્મદા કેનાલમાંથી સિંચાઈ માટે પૂરતું પાણી મેળવવાની માંગ સાથે ખેડૂતોએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. જેમાં માલસણ બ્રાન્ચ કેનાલ ખાતે ખેડૂતોએ યજ્ઞનું આયોજન કર્યું હતું અને આ યજ્ઞનો મુખ્ય હેતુ સરકાર સમક્ષ ખેડૂતોની માંગણી રજૂ કરવાનો હતો. ખેડૂતોને સમયસર સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે સરકાર યોગ્ય નિર્ણય લે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા અને ખેડૂતોએ આ અનોખા વિરોધ પ્રદર્શન દ્વારા સરકાર સમક્ષ પોતાની માંગણી મૂકી છે.
આજે આ વિસ્તારના વાવ થરાદ પંથકના ખેડૂતોએ આ માલસણ કેનાલમાં યજ્ઞ યોજ્યો હતો અને હનુમાન જયંતિના દિવસે સરકારને સદબુદ્ધિ આપે, મુખ્યમંત્રીને સદબુદ્ધિ આપે, મંત્રીઓને સદબુદ્ધિ આપે કે આ વિસ્તારમાં ઉનાળા સિઝનની અંદર પિયતનું પાણી આપે. જો પાણી નહોતું આપવું તો તમારે મહિના પહેલાં કહેવું હતું કે અમે સિંચાઈ માટેનું પાણી નથી આપવાના, તો કોઈ વાવેતર ના કરો, સિંચાઈ ના કરો.
આજે યજ્ઞ કરવા મેં આવ્યો છે કે એકથી ચાલુ એકથી પાણી કેનાલ બંધ કરવામાં આવ્યું છે કે પાણી બંધ કરવામાં આવ્યું છે.
પણ સરકાર અને ભાજપના આગેવાનો જાહેરાત કરી કે આ વખતે પિયતનું પાણી આપવાનું, ત્યારે કરોડો રૂપિયા ખર્ચીને ખેડૂતોએ અહીંયા જ્યારે સિંચાઈનું કામ કર્યું હોય અને અત્યારે કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે.
ખેડૂતોએ ઘણો મોટું નુકસાન કરી નાખ્યું છે. માલપુર પછી અને એમને એને ઘાસનું બચત છે, અછતને લીધે ખેડૂતોએ નુકસાન કર્યું છે.
આ વિસ્તારના ખેડૂતો આખા જિલ્લામાં ઘાસચારો પૂરો પાડે છે, તો શા માટે ખેડૂતો ના અન્યાય કરવામાં આવે છે?
સરકારે એવો કીધો હોત કે અમે પાણી આપવાના નથી, તો અહીંયા અઠવાડિયે પૂરતું પાણી શું કામ ચાલુ કર્યું?
વિધાનસભાની પેટા ચૂંટણી હતી તો ખેડૂ મુખ્યમંત્રીથી લઈને ભાજપના મંત્રીથી ભાજપના આગેવાનોએ વચન આપ્યા કે આ વિસ્તારનો વિકાસ કરવો છે, પણ અહીંયા કોંગ્રેસના ધારાસભ્ય છે એટલે નથી થતો.
ખેડૂતોને જમીન કરવા સારું પાણી ચાલુ કર્યું. આમાં કોઈ પક્ષ નહીં, ભાજપ કોઈ પક્ષ નથી, ખાલી એક જ ખેડૂત અને ખેડૂતની વેદના છે.
હવે તો ભાજપના ધારાસભ્યો છે, કેમ વિકાસ નથી થતો?
સરકાર વહેલી લાગે અને ખેડૂતોને પાણી આલે અને ખેડૂતોનો હિત વિચારે.
આજે કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે.
અને ખેડૂતો અમે આશા શિયાળુમાં પણ પચાસ ટકા નુકસાન થયું છે, એટલે ખેડૂતોને વારે આવશે.
હું તો ભાજપના આગેવાનોને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા પર બેસી જાઓ અને જરૂર પડશે અમે પણ તમારા બધાના સપોર્ટમાં આવશું, પણ આ વિસ્તારના લોકોને અન્યાય ના થવો જોઈએ, સિંચાઈનું પાણી મળવું જોઈએ.
પડતા ઉપર પાટું, પડતા ઉપર પાટું મારી અને કેનાલ ચાલુ કરીને કેનાલ બંધ કરી છે. એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે.
એ માગણી સાથે આજે યજ્ઞ યોજ્યો છે અને ભગવાન એમને સદબુદ્ધિ આપે એ પ્રાર્થના કરી છે.
સરકાર સરકારે જાગે, ખેડૂતોની વારે આવે અને ખેડૂતોને સહાય કરે, એ અમારી માંગ છે.
સાહેબ, અમે સાંભળ્યું છે કે વાવને જ વારંવાર વંચિત રાખવામાં આવે છે, તો કયા કારણોથી વંચિત?
અને જો એમ ન કરવામાં નહીં આવે તો અમે પેલા ગાંધી જેલે માર્ગે પણ રહેશું.
દેખો, સાત વર્ષમાં તો ઉનાળામાં પાણી ક્યારે કપાયું નહોતું. આ પહેલો જ વર્ષ છે કે પાણી કપાયું છે.
અને સરકારને પણ આમાં જોવું પડે કે સરકાર વારંવાર આવા વાયદા કરે અને ચૂંટણી ચૂંટણી આવે એટલે અલગ બતાડે, હાથીના જેવા બે પેલા બે અલગ બતાડે, પાછળથી અલગ બતાડે.
ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાંચ ઉનાળામાં પાણી આપ્યું, પણ આ વખતે હવે કોઈ ચૂંટણી નથી, વાવની ચૂંટણી પતી ગઈ એટલે બંધ કરી દીધું.
એટલે બતાડવાના જુદા, સાંભળવાના જુદા, બે હાલમાંથી આલ્યા કરો બાપા.
તો અમે પણ એવું લોકમુખે એવું પણ સાંભળ્યું છે કે જે અમુક લોકો ભેગા થઈને ત્યાં કહેવા જાય તો જ પાણી ચાલુ થાય છે, નહીંતર તો નથી થતું.
શું કામ તમે ખેડૂતની પથારી ફેરવો છો? ખેડૂતને આમાં આમાં ખેડૂતને ક્યાં રાજકારણ કરવાનું આવે છે? એટલે આજ પાણી ચાલુ કરો, આજ પાણી બંધ કરો, આજ આમ કરો, આમ કરો.
તો પણ એ લોકોને પણ વિનંતી છે, જેના કહેવાથી પાણી છૂટે છે એમને પણ વિનંતી છે કે તમારા કહેવાથી ખેડૂતોએ સિંચાઈ કરી છે.
ખેડૂત એ ખેડૂત જ છે, એને બીજું કોઈ લેવા દેવા નથી. એની ખેતીને એને એની ખેતી લક્ષી એનો એની રીતે એની ખેતી કરે છે, એનો વ્યવસાય એને કરવા દો, પાણી હાલો.
તમે જાહેરાત જાહેરમાં કીધું કે ઉનાળામાં પાણી આપવાનું ત્યારે સિંચાઈ કરી છે.
તો અમે ખૂબ રાજી છે.
અમે વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી બધા આગેવાનોને કે ખેડૂતોને અન્યાય ના કરશો, સિંચાઈનું પાણી આપો.
સરકારને મુખ્યમંત્રી શ્રીની પણ મારી વિનંતી છે અને નર્મદા ઓથોરિટી વાળાને પણ મારી વિનંતી છે કે સત્વરે ભગવાન એમને સદબુદ્ધિ આલે અને કેનાલમાં પાણી ચાલુ કરે અને ખેડૂતોને બચાવે.
તમારા જો હાથમાં હોય તો તમે શા માટે લોકોને અન્યાય કરી રહ્યા છો? હવે તો આ સમગ્ર વિસ્તારમાં ભાજપ છે, તો કેમ અન્યાય થઈ રહ્યો છે?
ભારત માતા કી જય. મારું નામ પાંડે કાળાભાઈ પટેલ, ભારતીય કિસાન યુનિયન જિલ્લા કોષાધ્યક્ષ, બનાસકાંઠા.
કોના માટે થઈને અન્યાય થઈ રહ્યો? પહેલાં તો કોંગ્રેસના ધારાસભ્ય અહીંયા વિસ્તારમાં હતા એટલે કદાચ પાણી માટે કંઈને આંદોલનો કરવા પડે. હવે તો ગેટ ખોલવા કોણ ના પાડે?
બોલો.
વાવ માલસણ માઇનર કેનાલ, બરોબર તે અમારે આ કેનાલ ગણો કે સાત વર્ષથી અમારે જ્ઞાનીબેન હતા તો કોઈ દાડો પાણી બંધ રહ્યું નથી. ખેડૂતોને કાયમી માટે પાણી ઘાસ માટે આવ્યું છે અને અમે ભાજપ સરકારને બધા ખેડૂતોએ વોટ આપ્યો છે, બરોબર? તો એ આગળ આવ્યા છે, તો આગળ આવ્યા હોય તો અત્યારે એને કોઈ નડતર નથી દરવાજો. અને અત્યારે ખેડૂતને અત્યારે ઘરમાં દોડા રહ્યા નથી એટલા એ ખેતીમાં વેરાયા પરા કે તમે ખેતી કરો, અમે કમ્પ્લીટ ખેતી કરી રહ્યા અને પાણી અમારું બંધ કરી નાખ્યું. તો હવે અમારા અત્યારે પશુ મરે છે, પશુનો અમારો ગમે તે કરો અને અમારે પાણી જોઈએ, આજનું આજ પાણી જોઈએ, નકર અમે બધા કઈના માથે બેસું, બરોબર?
હે,
અને અમે ભાજપ સરકારનો અત્યારે નથી કહેતા, અમે ખેડૂત છીએ અને અમારા ખેડૂત માટે
મારું નામ કુમાજી વિરાજી.
આવેલો હતો અત્યારે પાણી.
તો ખેડૂતના હિતથી જો પાણી હાલતા હો તો આજનો આજ પાણી હાલો, આટલું અમારી વિનંતી છે સાહેબ.
તારી જવાર, બાજરી, ઘાસ બધું વાવેલું તો બધું.
આજે છેલ્લા દસ બાર દિવસથી કેનાલની અંદર પાણી બંધ કરેલું છે. પંદર માર્ચે પેલું બંધ કર્યું, પછી એકત્રીસ માર્ચે બંધ કર્યું, વચ્ચે ખાલી પાંચ જ દિવસ પાણી મળ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કહેવાથી આ લોકો જાહેરાત કરી, એના લીધે લોકો સિંચાઈનું પાણી મૂક્યું અને પિયત કર્યું. બાજરી, જુવારાઓ ઘણા બધા વાવેતર કર્યા. આજે વરિયાળીનો પાક ક્યાંક વાટવાનો હોય, ક્યાંક અજમાનો હોય, ખેડૂતો હજાર રૂપિયાનો ટેન્કર વેચાતું લાવતા હોય, એમના વિશ્વાસે આ વાવેતર કર્યું. કરોડો રૂપિયાનો ખેડૂતોએ ખર્ચ કર્યો હતો. ડીઝલ હોય, બિયારણ હોય, મોંઘા ભાવની મજૂરી કરીને આ જે વાવેતર કર્યું હતું, આ વાવેતર અત્યારે બળી રહ્યું છે અને મોટું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. જો પાણી છોડવામાં આવશે તો ખેડૂતોની ઘરે કરોડો રૂપિયાની આવક થવાની છે. બાકી એક હજાર કરોડનું ખેડૂતોને નુકસાન છે અને આ એનો પાણી જો મળશે તો એમના આશીર્વાદ મળશે, બાકી અભિશ્રાપ એના માટે સાબિત થવાના છે, સો ટકા છે. અને જો આગામી સમયમાં પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતોને સાથે રાખી નર્મદા નિગમની ઓફિસનો ઘેરાવો કરવાનો છે, વિધાનસભાનો ઘેરાવો કરવાનો છે કે કોઈ સરકારનો કાર્યક્રમ અમે કરવા દેવાના નથી. ખેડૂતોને સાથે રાખી જે પણ કરવું પડશે એ તો અમે કરવા માટે તૈયાર છીએ. બાકી કોઈ બી સંજોગોમાં અમારે પાણી જોઈએ છે અને ખેડૂતોને કોઈ સંજોગોમાં પાણી વગર ચાલે એવું નથી. ખેડૂતોને ઘરે મોટું નુકસાન જઈ રહ્યું છે અને કોઈને હિસાબ જોતો હોય તો ગમે ત્યાં બોલાવે, જાહેર માધ્યમોમાં આવવા માટે તૈયાર છું. ખેડૂતોને આ પાણી બંધ થવાથી એક હજાર કરોડ રૂપિયાનું નુકસાન છે.